surat શહેરમાં લાખો રૂપિયાના જુગારધામ ઝડપાવાની ઘટનામાં પીઆઈ સહિત સર્વેલન્સ સ્ટાફ સામે કાર્યવાહી થાય છે, તો શું કરોડો રૂપિયાનું ડ્રગ્સ રાંદેર વિસ્તારમાંથી પકડાતો હોય અને તેની જવાબદારી રાંદેર પીઆઈ અને સર્વેલન્સ સ્ટાફની નથી? આવા અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે અને કરોડો રૂપિયાના ડ્રગ્સ ઝડપાવાની ઘટનામાં રાંદેર પીઆઈ અને સર્વેલન્સ સ્ટાફ સામે કેમ પગલાં નહીં લેવા જોઈએ તેવી ચર્ચા રાંદેર સાથે શહેર પોલીસ બેડામાં પણ ચર્ચાને સ્થાને રહેવા પામી છે. surat police કમિશનર દ્વારા હાલમાં શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધારવા માટે અનેક કડકમાં કડક પગલાં લેવાઈ રહ્યા છે. સુરતના દરેક પોલીસ મથકમાં પોલીસ કમિશનરના આદેશનું પાલન પણ થઈ રહ્યું છે. surat police કમિશનર દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવાયું, તેને surat પોલીસે સફળ પણ બનાવ્યું. પરંતુ આ No Drugs in Surat City અભિયાન શહેરભરમાં સફળ રહ્યું, જોકે રાંદેર વિસ્તારમાં અભિયાને અસામરિક તત્વોએ રાંદેર પોલીસની નિષ્ફળતાને લઈને દાગ લગાડ્યો છે. કારણ કે રાંદેર પોલીસ મથક વિસ્તારમાં એમડી ડ્રગ્સ સહિત નશાનો કાળો કારોબાર કરનારો હાલ બેફામ બની ગયા છે. રાંદેરમાં તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે કે રાંદેરમાં ચાર રસ્તાઓ પર અસામાજિક તત્વો અને સમાજના દુશ્મનો ખુલ્લેઆમ નશાનો કાળો કારોબાર કરી રહ્યા છે. જોકે રાંદેર પોલીસ એવી કેવી નજર છે કે તેમને આવા લોકો દેખાતા જ નથી અને આ લોકો રાંદેર પોલીસની આંખોમાં ન ચડી એસઓજી, પીસીબી અને ડીસીબી પોલીસની આંખોમાં આવી જતા હોય છે. છેલ્લા કેટલાક સમયથી રાંદેર વિસ્તાર એમડી ડ્રગ્સનો અડ્ડો બની ગયો છે. રાંદેરમાંથી લાખો નહીં આવે તો કરોડો રૂપિયાનું એમડી ડ્રગ્સ સહિતના નશાનો કાળો કારોબાર ઝડપાઈ રહ્યો છે, પરંતુ મજાલ છે કે રાંદેર પોલીસ આવા માફિયાઓ સામે કોઈ કાર્યવાહી કરે? તો હવે રાંદેર વિસ્તારમાં નવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે, જેમાં જો શહેરમાં કોઈ પણ જગ્યાએ મોટું જુગારધામ ઝડપાય તો પોલીસ ઇન્સ્પેક્ટર અને સાથે સર્વેલન્સ સ્ટાફ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે રાંદેરમાંથી કરોડો રૂપિયાનું નશાનો કાળો કારોબાર ઝડપાય છે, જેનાથી યુવાધન બરબાદ પણ થઈ રહ્યું છે. તેમ છતાં પણ રાંદેર પોલીસ ઇન્સ્પેક્ટર એટલે કે પીઆઈ કે પછી સર્વેલન્સ સ્ટાફ સામે કોઈ જ કાર્યવાહી કરાતી નથી, જેને લઈને રાંદેર પોલીસ પર એવા તો કયા અધિકારી કે પછી રાજનેતાના આશીર્વાદ છે કે તેઓની ડ્રગ્સ માફિયાઓ સામે કોઈ જ કામગીરી ન હોવા છતાં પણ તેમની સામે પગલાં લેવાતા નથી. કે રાંદેર પોલીસ મથકના પીઆઈ સહિત સર્વેલન્સ સ્ટાફ કે જે ડ્રગ્સ માફિયાઓ સામે કામગીરી કરવામાં સાવ નિષ્ફળ હોય તેઓ સામે પગલાં લઈ રાંદેર વિસ્તારને ડ્રગ્સ માફિયામાંથી મુક્તિ અપાવવા બાહોશ અધિકારી અને પોલીસ કર્મચારી મૂકશે કે કેમ તે તો સમય જ બતાવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.